ૐકારેશ્વર મહાદેવ કી જય. ભગવાન ૐકારેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગની ત્રણ કથાઓ પ્રચલિત છે. ૐકારેશ્વર મહાદેવની પ્રથમ કથાની અંદર વિંધ્યાચલ દેવ, જેઓ વિંધ્યાચલ પર્વતમાળાના અધિપતિ કહેવાતા, એમણે આ સ્થાને પોતાના ઘણા વર્ષોથી એકત્રિત થયેલા પાપોના નિવારણ માટે અને એ પાપોમાંથી છુટકારો મેળવવા માટે મહાદેવ શિવશંકરની કઠોર તપસ્યા કરી અને કહેવાય છે અહીં મહાદેવ શિવશંકર એમની તપસ્યાની ભક્તિથી પ્રસન્ન થઈને સ્વયં જ્યોતિ સ્વરૂપે જ્યોતિર્લિંગ રૂપે પ્રસ્થાપિત થયા. બોલો ૐકારેશ્વર મહાદેવ કી જય. ભગવાન ૐકારેશ્વર મહાદેવના ઉત્પત્તિને લઈને જે બીજી કથા પ્રચલિત છે એ છે ઈશ્વાકુ વંશના રાજા માંધાતા. રાજા માંધાતા કહેવાય છે બહુ મોટા શિવ ભક્ત હતા અને એમની શિવ ભક્તિથી, એમની તપસ્યાથી પ્રસન્ન થઈને ૐકારેશ્વર સ્વરૂપે, કે જે પર્વતમાળા, જે પર્વત, આ પર્વતમાળાનો એ પર્વત જેનો આકાર જ ઓમકાર છે, એ સ્વરૂપે એ પર્વત પર એક સ્વયંભૂ જ્યોતિના સ્તંભ રૂપે, એક જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા. એ છે ૐકારેશ્વર મહાદેવ. ૐકારેશ્વર મહાદેવની જય. ૐકારેશ્વર જ્યોતિર્લિંગના ઉત્પત્તિને લઈને જે ત્રીજી કથા પ્રચલિત છે એ છે દેવો અને દાનવો વચ્ચેનું ભીષણ યુદ્ધ. કહેવાય છે કે એક વખત દેવો અને દાનવો વચ્ચે એટલું ભીષણ યુદ્ધ થયું અને એ યુદ્ધના અંતે દાનવો જીતી ગયા અને દેવો હારી ગયા. દેવોની આ પરાજય બાદ દાનવોનો અત્યાચાર આ બ્રહ્માંડમાં વધવા લાગ્યો, જેને લીધે આ બ્રહ્માંડની સમતુલા ખોરવાવા લાગી. આ જોઈને બ્રહ્માંડના તમામ જીવો અને દેવો ભેગા મળીને આ પર્વતમાળાની ના સ્થાન પર જઈને ભગવાન શિવશંકર ભોલેનાથની ખૂબ જ કઠોર તપસ્યા કરે છે અને આખરે ભગવાન ૐકારેશ્વર સ્વરૂપે પ્રસન્ન થઈને પોતે ત્યાં અવતરે છે અને આ દાનવોના, દુષ્ટ દાનવોના અત્યાચારને નાશ કરવા એમને પરાજય કરે છે. દાનવોને પરાજિત કર્યા બાદ દેવો અને બાકી લોકોની વિનંતીને ધ્યાનમાં રાખીને ૐકારેશ્વર સ્વરૂપે, ઓમકારેશ ૐકારેશ્વર જ્યોતિર્લિંગ સ્વરૂપે હંમેશ માટે ત્યાં સ્થાપિત થઈ જાય છે. બોલો ૐકારેશ્વર મહાદેવ કી જય.
મહાદેવ શિવશંકર ભોલેનાથના ઓમકારેશ્વર સ્વરૂપે, જ્યોતિર્લિંગ સ્વરૂપે, ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ સ્વરૂપે અહીંયા પ્રસ્થાપિત થયા બાદ એમની સાથે જોડાયેલી બીજી બે મહત્ત્વની કથાઓ આપણે સાંભળીએ. કહેવાય છે કે એ સમયે આ પ્રદેશમાં ઘણા બધા તપસ્વી બ્રાહ્મણોનો વસવાટ હતો. એ તપસ્વી બ્રાહ્મણો ઘણી વખત ખરાબ આબોહવા અને હવામાનને કારણે ઓમકારેશ્વર મહાદેવની પ્રદક્ષિણા, પૂજાપાઠ અને પૂજા વિધિ સંપૂર્ણ રીતે કરી શકતા ન હતા. દૂર જવાની અસગવડતાઓને કારણે એ લોકોએ, એ બ્રાહ્મણોએ એકત્રિત થઈ અને ઓમકારેશ્વરથી થોડીક નજીકની દૂર જગ્યા પર જઈને મહાદેવ ઓમકારેશ્વરના એ જ જ્યોતિર્લિંગને સ્મરણ કરીને એક બીજા જ્યોતિર્લિંગની સ્થાપના કરી, જે મમલેશ્વર મહાદેવના નામે ઓળખાય છે. આજે પણ જે લોકો ઓમકારેશ્વર જ્યોતિર્લિંગના દર્શને અર્થે જાય છે એ લોકો મમલેશ્વર મહાદેવના દર્શન કરીને જ આ યાત્રા પરિપૂર્ણ કરે છે અને આ યાત્રાની એક શાંતિ અને એક અલૌકિક સાંત્વના, સિદ્ધિ અને શક્તિને અનુભૂતિ કરે છે. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગનો મહિમા એટલે જ અપરંપાર, ચામત્કારિક અને એટલે જ અલૌકિક બની જાય છે કે આજે પણ આ સ્થાન એટલું ચમત્કારિક અને અલૌકિક છે કે મહાદેવ શિવશંકર પોતાના પત્ની પાર્વતી સાથે અહીં રોજ રાતે સમય ગાળવા માટે આવે છે. એના દ્રષ્ટાંત રૂપે, એની સાબિતી રૂપે, એના પુરાવા રૂપે જોઈ શકાય છે કે મંદિરના અંદર જ, મંદિરની જ્યાં ઓમકારેશ્વરની સ્થાપના છે ત્યાં જ, ત્યાંના આગળના ભાગમાં જ ત્યાં ચોપાટ રાખવામાં આવે છે રોજ રાત્રે. અને ચોપાટના પાસાઓ તમે સવારે કમાડ મંદિરના ખોલો છો ત્યારે જાણે કે મહાદેવ શિવશંકર અને પાર્વતીમાં ત્યાં ચોપાટ રમ્યા હોય અને સમય ગાળ્યો હોય એવી રીતે અસ્તવ્યસ્ત જોવા મળે છે. આ હજારો વર્ષથી ચાલ્યું આવે છે. જેમ કે રોજ રાતે મહાદેવ શિવશંકર અને માતા પાર્વતી અહીં ઓમકારેશ્વર મંદિરના સ્થાનક પર આવીને પોતે સમય વિતાવે છે. તો આ કેટલું ચમત્કારિક ધામ છે કે જ્યાં આજે પણ માતા પાર્વતી અને મહાદેવ શિવશંકર સમય ગાળવાનું પસંદ કરે છે. બોલીએ ઓમકારેશ્વર મહાદેવ કી જય. પ્રથમ કથાથી લઈને છેલ્લી કથા જે આપણે સાંભળી ઓમકારેશ્વર મહાદેવની, એમાંથી એક જ સાર નીકળે છે કે જે પણ લોકો પોતાના અનેક જન્મોની પીડાથી ત્રસ્ત હોય અને ભોળા ભાવે મહાદેવ શિવશંકરના ઓમકારેશ્વર સ્વરૂપને ભજે છે, એમના દર્શનાર્થે આવે છે, એમની ભવભવની પીડાઓ દૂર થાય છે. તદુપરાંત જેવી રીતે આપણે જોયું કે આજે પણ અલૌકિક અને ચમત્કારિક રીતે આ મંદિરના પ્રાંગણમાં માતા પાર્વતી સાથે મહાદેવ શિવશંકર સમય ગાળવા આવે છે. તો જે બી દંપતી પોતાના જીવનમાં, પોતાના દાંપત્ય જીવનમાં કકળાટ, કંકાસ અને ખચવાટ અનુભવતા હોય છે, જેમના સંબંધોની અંદર અશાંતિ અને ઝઘડાઓ વ્યાપ્ત થઈ ગયા છે, એ લોકોને પણ માનતા કરીને ઓમકારેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરીને પોતાના અશાંત અને કંકાસવાળા જીવનમાં શાંતિ અને એક સુખનો અનુભૂતિ, અહેસાસ આ મંદિર, આ જ્યોતિર્લિંગના દર્શન કરવાથી પ્રાપ્ત થાય છે. બોલીએ ઓમકારેશ્વર મહાદેવ કી જય. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય. મિત્રો, તમને આ ઓમકારેશ્વર મહાદેવની કથાઓ ગમી હોય અને મારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય, આ દ્વાદશ જ્યોતિર્લિંગના પાર્ટ ફોર, પાર્ટ નંબર ચારને તમને ખૂબ જ આનંદ કરાવ્યો હોય, તમે જો ઓમકારેશ્વર જ્યોતિર્લિંગની આ કથા સાંભળીને ઓમકારેશ્વર સાક્ષાત જઈ આવ્યા હોય એવી અનુભૂતિ થઈ હોય, તો આ વિડીયોને લાઈક, શેર જરૂર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરીને મારો પણ ઉત્સાહ, મોટિવેશન વધારો અને કમેન્ટમાં હર હર મહાદેવ હર જરૂરથી લખજો અને એ જણાવજો કે તમને આ કથાના કયા ભાગ પસંદ આવ્યા અને આગળ દ્વાદશ જ્યોતિર્લિંગની કથાઓ ઉપરાંત શું જોવા અને સાંભળવા માંગશો. જગદંબ. મળીએ આપણે દ્વાદશ જ્યોતિર્લિંગના હવે પછીના ભાગમાં. જગદંબ.